સંસદના ગઈકાલની ચર્ચામાં ખૂબ હોબાળો થયો. એમાં સત્તાપક્ષ જે છે એક નવું બિલ લાવવા માટે પ્રસ્તાવ મૂકી રહી છે, જ્યારે વિપક્ષે તેનો ખૂબ વિરોધ કર્યો અને એની આ જે પ્રસ્તાવની, આ બિલની જે કોપી હતી એને ફાડીને ગૃહમંત્રી પર ફેંક્યું. વિપક્ષ શા માટે આ બિલનો આટલો ઉગ્ર વિરોધ કરી રહી છે? ખરેખર આ બિલ છે શું, તેને આપણે આજે વધુ સરળતાથી સમજીએ અને આ સરળતાથી સમજવા માટે આજે અમે આવ્યા છીએ વરિષ્ઠ પત્રકાર Sunil joshi પાસે. સર, બીએસઆઈમાં આપનું ખૂબ સ્વાગત છે. અને એનડીએની જે સરકાર છે એ આજે ત્રણ બિલો લાવી રહી છે, સૌથી પહેલા તો એ શું છે એ વિગત આપની પાસેથી સમજવું છે.
બિલકુલ, એ બિલ છે એ આખા બિલની પૂર્વ ભૂમિકા એવી છે, તમે જો પાછળ થોડા સમય પહેલાં જાઓ ને તો જમ્મુ અને કાશ્મીરમાં એક દિવસ આવે છે, તે દિવસે ત્યાં એક મસ્જિદ છે, ત્યાં જે આખું કોમ્યુનિટી મુસ્લિમ સમાજ છે એ ત્યાં તે દિવસે ખાસ ઇબાદત કરવા જાય છે. અને એ ઘટના છે ને એ આઝાદી પૂર્વેની બની હતી. હવે આ ઘટનાના એ દિવસે ધ્રુવીકરણ થાય છે એક વસ્તુનું, એ કે બહુ જાહેરમાં આ બાબતે વાત નથી થતી. તમને ખ્યાલ હોય તો તમે ટીવીના ક્લિપિંગ્સ જોતા હો ને તો જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી છે ઓમર અબ્દુલ્લા, એ એમના ઘરમાં હાઉસ એરેસ્ટ ત્યાં એ દિવસે કરવામાં આવ્યા હતા. અને એમણે મીડિયા જ્યાં સુધી ન પહોંચે ત્યાં સુધી કશું નહોતું, પરંતુ જેવું મીડિયા ત્યાં એમના બંગલે પહોંચે છે ત્યારે એ દિવાલ કુદાવી અને બહાર જવાની કોશિશ કરતા હતા અને એમને ત્યાં હાજરી એમની નોંધાવવી હતી. એટલે મને એવું લાગે છે કે આંતરપ્રવાહો જે આપણે જોઈએ છીએ તો એમાં એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક અલગતાવાદી જે લોકો છે એને આનાથી સમર્થન મળે. તો જમ્મુ કાશ્મીરના કાયદા અને કેટલાક કાયદાઓ એવા છે એમાં રાજકીય ઇમ્યુનિટી જે તે સમયે જે તે સરકારોએ લીધેલી છે, એટલે કે એમની સામે પગલાં ન લઈ શકાય એવી ઇમ્યુનિટી લીધી છે. તો આ મોદી સરકારે જે ઇનિશિયેટિવ લીધા છે ને તો એમાં એવું છે કે જો કોઈ 6 મહિના સુધી કોઈ પણ વ્યક્તિ છે એ રાજકીય મુખ્યમંત્રી હોય કે ચાહે વડાપ્રધાન હોય કે કોઈ પણ પદાધિકારી આપણે કહીએ છીએ કે જે પોલિટિકલ વિંગમાંથી બાય ઇલેક્શન અથવા સિલેક્શન ચૂંટાયા હોય, એમને જે કાયદો લાગુ પડે છે એમાં જેલ સજા સુધીનો અને 5 વર્ષની જેલ સજા સુધીનો કાયદો છે ને એમણે સત્તા છોડવાની છે. ભૂતકાળમાં એવું થયું છે, તમને લાલુ પ્રસાદ યાદવનું ખબર હશે કે બીજા લોકોની ખ્યાલ હશે કે એ લોકો જેલમાં હતા છતાં એનું છે ને એમના શ્રીમતીજી છે એ બિહારનું શાસન ચલાવતા હતા, એટલે એ તમને કહેવાય કે પ્રોક્સી શાસન હતું. તો ક્યાંક ને ક્યાંક પાછું એ પુનઃ આવીને ચૂંટણી પણ લડી શકે છે, આ બધું થઈ શકે છે. તો ભારતીય બંધારણમાં જેને કહેવાય ને રિફોર્મ, આ રિફોર્મ શરૂ થયા છે ને એનો એક પાર્ટ છે કે ભવિષ્યમાં આ થોડું મલિનીકરણ છે એ ઓછું થાય ને ખાસ તો છે ને સૌથી મોટી વાત છે એ વિભાજન ઓછું થાય. વિભાજન એટલે દેશના જે કેટલાક સરહદી રાજ્યો છે ને એ ચિંતાનો વિષય બની રહ્યા છે. એ સરહદી રાજ્યોમાં શાસનમાં હોય છે એ લોકો પણ અલગતાવાદીઓને, ચળવળકારોને એમને ક્યાંક ને ક્યાંક ઇનડાયરેક્ટલી એ ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપતા હોય અથવા એમની મૂક સહમતિ હોય ને દેખીતો વિરોધ ન હોય. આજે પહેલગામની ઘટના બની તો તમે એ ઘટનાની પાછળ જાઓ તો જમ્મુ કાશ્મીરની સરકાર નિષ્ફળ ગઈ છે. કેન્દ્ર સરકાર ગૃહ ખાતામાં આવે છે બરોબર છે, પરંતુ લો એન્ડ ઓર્ડર અંદરના છે એ પાલન એ રાજ્ય સરકારનું પણ છે. એમની પોલીસની આવી જોઈએ, એમની સિક્યુરિટી હોવી જોઈએ. તો આ નથી થયું. તો ક્યાંય કોઈ સંજોગોમાં કોઈની સામેલગીરી ક્યાંય આગળ જતા આવે તો આ જે વસ્તુઓ છે એ થઈ શકે. એટલા માટે સરકારે આવા તો 2 થી 3 જે રિફોર્મ છે એવા જ તમને સ્પોર્ટ્સના આપણે આ પોઈન્ટમાં નથી, પરંતુ તમને સ્પોર્ટ્સ બિલ એક આવ્યું છે, એમાં બીસીસીઆઈ જે છે, બોર્ડ ઓફ ક્રિકેટ, એ વિશ્વનું સૌથી શ્રીમંત બોર્ડ છે. 4500,000 કરોડની એમની સંપત્તિ છે વેલ્યુએશન. તો એ પણ સ્પોર્ટ બિલ આમાં છે. એટલે કેટલાક બિલ એમાં છે કે એમાં પણ વિરોધ પક્ષોને ફાયદો છે, કારણ કે જેમણે કોઈ દી ક્રિકેટનું બેટ નથી ઉપાડ્યું ને એ પોતે તો એના મુખ્ય હોદ્દે રહ્યા છે, એના બીજા એના સંતાન પછી એટલે 30-30 20-20 વર્ષ સુધી એ હોદ્દા છોડ્યા નથી ને એ હોદ્દા એક મંત્રીથી જરાય કમ નથી, એટલી આર્થિક સંપન્નતા હોય છે. એટલે આ બધા બિલ છે એમાં એક આ બિલ આગળ છે, પાછળ ક્યાંક ને ક્યાંક બીજા બિલોમાં પણ સ્થાપિત હિતો અને એમને ક્યાંક નુકસાન થતું હોય અથવા એમના હિતોને નુકસાન થતું હોય એટલે એમનો આખી વસ્તુઓ છે એનો વિરોધ થતો હોય છે.
અને સુનિલભાઈ, વિપક્ષ જે છે ખૂબ ઉગ્ર વિરોધ કરી રહ્યું છે. ગઈકાલે પણ એમનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો અને જે બાદ આની જે આગળની કાર્યવાહી છે એ જેપીસી કમિટી જે છે એને સોંપી દેવામાં આવી છે.
હા,
તો વિપક્ષ શા માટે આટલો ઉગ્ર વિરોધ નોંધાવી રહી છે? એ એમના માટે કેમ સ્વીકાર્ય નથી આ?
એમાં બે બાબત છે. ભૂતકાળમાં congress સત્તા ઉપર હતી ત્યારે એણે જે વિરોધ પક્ષો હતા, તમને ઇમરજન્સીથી આખી વાત છે એ સંસદમાં પણ ઉલ્લેખ થયો છે. ઇમરજન્સી છે એ જે સત્તાધારી પક્ષ હતો એણે વિરોધ પક્ષ ઉપર જ્યારે એમની પાસે સત્તા હતી ત્યારે સત્તાનો દુરુપયોગ કરેલો હતો. એટલે વિરોધ પક્ષોને એ અત્યારે ડર એ છે કે કેટલાક વિરોધ પક્ષના નેતાઓ છે એમની ઉપર કાર્યવાહી ચાલી રહી છે, કેટલાકની સબજ્યુડિસ છે કાર્યવાહી, તો કેટલાક નેતાઓ છે એની કારકિર્દી અધ વચ્ચે જ જો 5 વર્ષ જેલમાં થાય અને અત્યારે 55-60 વર્ષની ઉંમર હોય એમની, તો એમની કારકિર્દી અધ વચ્ચે જ એમની કારકિર્દી છે એ પૂરી થઈ જાય. બીજું એકવાર ક્રિમિનલ સાબિત થઈ જાય તો પછી એમને કાયમી સત્તામાંથી સીધી એની દખલગીરી છે એ નીકળી જાય. અને એટલા માટે વિરોધ પક્ષોનો વિરોધ છે કે આવો દુરુપયોગ થઈ શકે. અને ભૂતકાળમાં વિરોધ પક્ષે કર્યો છે, સત્તાધારી પક્ષ સામે છે કે કેજરીવાલ સામે ખોટું, મનોજ સિસોદિયા સામે ખોટા પગલાં લેવાના છે, રાજીવ ગાંધી સામે, રાહુલ ગાંધી સામે જે કેસ થયો છે આખો પેલો ડેક્કનવાળો, તો એ કેસમાં પણ બે બાજુની વાત આવે છે કે ભાઈ મળ્યું પણ છે અને કે છે કે આવા તો ઘણા કેસો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે છે, તો એમની સામે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. તો જ્યાં સત્તાધારી પક્ષ છે એ એમની સાઈડમાં ડિફેન્સમાં ઉપયોગ કરે છે અને સામે ઓફેન્સમાં ઉપયોગ થાય છે, એટલે એનો આટલો વિરોધ થઈ રહ્યો છે.
અને એવું થઈ શકે કે જે વિપક્ષ છે, જે રીતે વિપક્ષ ડર બતાવી રહ્યું છે કે એમની ઉપર ખોટી કાર્યવાહી થઈ શકે, અને જે રીતે સત્તા પક્ષ બિલ લાવ્યું છે કે 30 દિવસની કસ્ટડી હોય તો એમનું પદ ભ્રષ્ટ કરવું, તો એમાં દોષિત જાહેર થયા બાદ પદ ભ્રષ્ટ કરવાની વાત કેમ નથી ને કસ્ટડીમાં આરોપ સર જે કસ્ટડી છે એમાં સીધું પદ ભ્રષ્ટ કરી દેવાની વાત કેમ થઈ રહી છે?
એટલે એ છે ને એક ટેકનિકલ બાબત આખી છે. સબજુડિસ મેટર, કોઈ પણ મેટર થાય ને તો કેસ છે ઘણી વખત 20-20 વર્ષ ચાલે છે, 30-30 વર્ષ સુધી કેસ ચાલે છે, તો એ કેસ ચાલતો રહીએ. આપણી સુપ્રીમ કોર્ટમાં તમને એક આશ્ચર્ય થશે, સુપ્રીમ કોર્ટમાં એક કેસ 1947ની સાલનો છે અને એ ભાઈ આર્મીની વ્યક્તિ ફેમિલી બેકગ્રાઉન્ડની હતી ને હવે એનો પુત્ર કે એ કોઈ કેસ હજુ ચલાવે છે, એ કેસ છે એ. તો આપણું કોર્ટની પ્રોસિજર એવી છે કે એ ઘણી વખત ન્યાય નથી આપતો ને જે વિલંબિત ન્યાય છે એ અન્યાય છે એવું માની અને આ 30 દિવસનો છે ને એ એરિયા છે એ રાખવામાં આવ્યું એવું મને લાગે છે.
અને હવે આગળ જે કમિટીને સોંપી દેવામાં આવ્યું છે, તો આગળ હવે કમિટી શું તપાસમાં શું આવી શકે?
એ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી છે ને એનું કામ એવું હોય છે કે આવો કોઈ વિવાદ થાય ને ત્યારે એમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં વિરોધ પક્ષ અને સત્તાધારી પક્ષ એ બધા એક આખું કમિટી બનાવે અને એ સદનના અધ્યક્ષ હોય ને એ કમિટીના જનરલી આખી આખી કમિટી નિયુક્ત કરવાનો એ એમની પાસે સીધે સીધો કંટ્રોલ હોય અને એમાં બંને પક્ષના નેતાઓને પૂછી અને એમના તરફથી જે નેતાઓની જેટલી જરૂરિયાત હોય, જેવડી કમિટીની સાઇઝ હોય એ પ્રમાણે એના પ્રપોર્શન પ્રમાણે, ગૃહ હોય ને એના પ્રપોર્શન પ્રમાણે એ સભ્યોને એમાં સમાવેશ કરવામાં આવે, એમને બિલનો અભ્યાસ કરવામાં આવે, જે શંકાઓ છે એનું રિસર્ચ થાય, એના લીગલ આસ્પેક્ટ જોવાય કે આમાં ખરેખર માલાફાઈડ ઈરાદો છે કે નહીં. અને જો એ પછીનો જે એ રિપોર્ટ આવે, તો એ બાયસ ન થાય અને જે અત્યારના સત્તાધારી પક્ષ છે એને લાગુ ન પડે. એટલે એ કન્વિન્સ કરાવવાનો એક ઇન્ટરવલ જેવું છે, માર્ગ છે કે ભાઈ વિરોધ પક્ષોની સામે ખોટી રીતે નહીં થાય આ બાબત. એટલા માટે એમને જે તે ટાઈમે સમિતિમાં જે લેવામાં આવે એમના જેટલા વસ્તુઓ છે એ રિઝનિંગ મૂકવામાં આવે ને reasoning 1 by 1 2 3 4 check થતા જાય અને ફરીને એને પુનઃ સંસદના મેજ ઉપર મુકાય અને પછી એ રિપોર્ટ ઉપરથી ફાઇનલી કાયદો બની શકે છે.
જી, અને જે રીતે અત્યારે આપણા નિયમો કહે છે કે આ બિલને પસાર કરવા માટે ને એનો કાયદો બનવા માટે સંસદમાં 2/3 મત જોઈશે, પછી વિધાનસભામાં પણ રાજ્યોની જે વિધાનસભા છે એમાં પણ 50% જો સહમતિ હશે તો આ કાયદો બની શકશે. તો શું લાગે છે કે આગળ જતા આ જે એનડીએનું જે આ સપનું છે આ કાયદો લાવવાનું એ સાકાર થઈ શકશે કે કેમ?
બે બાબત છે. એક તો ભારતીય જનતા પાર્ટી અને એનડીએ એ ગઠબંધન યથાવત રહે, એમાં કોઈ ભાંગફોડ ન થાય તો હાલ ભારતીય જનતા પાર્ટી પાસે લોકસભા અને રાજ્યસભા એ બંનેમાં પૂરતી બહુમતી છે. તમે જોયું હશે કે આ બધા જ બિલ છે સાવ છેલ્લા છેલ્લા દિવસોમાં આખું સદન છે એ ચર્ચાઓમાં ગયું, ઓપરેશન સિંદૂરથી આ તે સત્ર છે એ બધું ગયું, અને હવે છેલ્લા બિઝનેસ અવર્સ કહેવાય એ ફટ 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 એક પછી એક બિલ પસાર પસાર થાય છે. મતલબ કે એ એજન્ડા જ ઉપર હોય કે કદાચ વિરોધ પક્ષોને સહમતિ ન આપી હોય ને, એટલે જે વોકઆઉટ તમે જોવો છો ને, જે તમે જોતા હો છો ને રાજ્યસભા ટીવી જોવો તો તમને ખ્યાલ આવે કે નીકળી જાય એ લોકો, મતલબ એમની હાજરીમાં બિલ મંજૂર નથી થતું, પરંતુ અલ્ટિમેટલી એમને ખબર છે કે આ બિલ મંજૂર થશે. વિરોધ છે એનો પ્રતીક વિરોધ હોય છે. અને મને એવું લાગે છે કે આવી કોઈ બાબત તો લગભગ નહીં બને, કારણ કે અત્યારે જે ઉપરાષ્ટ્રપતિ પદનો એક પ્રશ્ન હતો અને જે વિરોધ પક્ષોએ ઉપરાષ્ટ્રપતિ પદ સાથે કોઈ પણ તાલમેલ મેળવવાની ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ સાથે કોઈ ચેષ્ટાઓ કરી હોય એવા એક અટકળો બધી વહેતી થઈ હતી, તો ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ એ રાજીનામું આપ્યું ધનખડ સાહેબે, અને એમની જગ્યાએ હવે નવા ઉપરાષ્ટ્રપતિની નિયુક્તિ થશે ત્યારે પાછા બરાબરના પારખા થઈ જશે બંનેને પરિણામ માટે. એટલે જે સામે ઉમેદવાર મૂકવામાં આવ્યા છે એ પણ એક પ્રતીક ઉમેદવાર છે, જેથી કરીને દક્ષિણની સામે દક્ષિણના જ નેતા મૂકવામાં આવ્યા છે, જેથી કરીને પ્રતિકાત્મક અમે પણ દક્ષિણને એટલું જ મહત્વ આપીએ છીએ. અને વિરોધ પક્ષનો ખાસ કરીને કોંગ્રેસનો ગઢ છે દક્ષિણ ભારત છે એ, એટલે આખી બાબતો એ રીતે જાય છે. એટલે હું નથી જોઈતો કે આમાં જો કોઈ મોટી રાજકીય ચહલ પહલ ન થાય, જે રીતે આંતરરાષ્ટ્રીય પ્રવાહો ચાલે છે અને બધું ચાલે છે, અને હાલ કોઈ નજીકના સમયમાં કોઈ એવી મોટી ચૂંટણી આવી પડે એવું કંઈ લાગતું નથી. એટલે ઓવરઓલ આ જે બિલ છે એ કદાચ વિવાદ ન થાય અને સર્વાનુમતે થાય અથવા એક જાતની સહમતિ સાધીને પસંદ કરવા સમય આપે થોડો, સંસદના બીજા સત્રમાં જાય, પરંતુ એને ખારીજ કરી શકે એવી કેપેસિટી વિરોધ પક્ષો પાસે આજની તારીખે સંખ્યાબળની દ્રષ્ટિએ નથી.
અને તો જો હવે આ બિલ આગળ જતા કાયદો બની જાય તો શું જે સત્તા પક્ષ છે એ વિપક્ષના આરોપ અનુસાર એ એમની ઉપર એનો દુરુપયોગ કરી શકશે?
આ છે ને એવી બાબત છે, આને આપણે એક પ્રેડિક્શનની બાબત કહી શકીએ. ભારતીય રાજકારણનો ઇતિહાસ જુઓ ને તો બે બાબત છે. ઘણી વખત વિરોધ પક્ષના નેતાઓને સત્તાધારી પક્ષોએ ખૂબ જ મિત્રતાપૂર્વક લીધા છે અને કોઈ વસ્તુ છે એ વિવાદ છે ને એ ખાલી સદનના ગૃહ સુધી અથવા ચૂંટણી લડવા સુધી હોય છે, પછી એ લોકો આંતરિક રીતે મળતા હોય છે. તમે જો થોડાક સંસદના જે રિપોર્ટિંગ કરતા એ લોકોના પત્રકારોના ઇન્ટરવ્યૂ જુઓ, થોડા ક્લિપિંગ્સ જુઓ ને, તો જેવી સંસદ પૂરી થાય પછી એ લોકો કેન્ટીનમાં નહીં મળતા હોય તો તમને ખ્યાલ ના આવે કે આમાં કોણ વિરોધ પક્ષના છે, કોણ સત્તાધારી પક્ષના છે. હકીકતમાં આ સત્તાનું પ્રભુત્વ ધારવાનું એક છે ને વસ્તુ છે. અને બીજું, ભારતમાં જે રિફોર્મ અમુક કાયદાઓનું કરવું છે, ક્રિમિનલોને અમુક લેવલથી વધારે આગળ ન વધે અટકાવવા છે કે અમુક મુખ્યમંત્રીઓ છે પોતે ક્રાઇમના કોઈ કેસમાં આવી ગયા પછી એના સંતાનોને સત્તા સોંપે, એમના પત્નીઓને સત્તા સોંપે, તો અલ્ટિમેટલી આ કંઈક થોડું જેને કહેવાય ને ક્રિમિનલાઇઝેશન છે એને પ્રિવેન્ટ કરવાનો પણ મને તો એવું લાગે છે પ્રિવેન્ટ થાય. અને સૌથી વધારે મને એવું લાગે છે કે સરહદી રાજ્યોમાં રાજ્ય સરકારની જે બંધારણીય સત્તાઓ અને મુખ્યમંત્રીઓની એની જે બંધારણીય સત્તાઓ ઘણી વખત બહુ વધી જાય છે અને ક્યારેક એ કેન્દ્ર સાથે સીધા વિવાદમાં ઉતરે છે અથવા કેન્દ્રને એક રીતે જો તો કેન્દ્રની સત્તાને પડકારે છે અને એ રાષ્ટ્રીય જેને કહેવાય કે રાષ્ટ્રીય હિતની વિરુદ્ધ કોઈ બાબત હોય ત્યારે આવી બાબત બને અને આવા લોકો છે એ ઓવરસીઝ ફ્રેન્ડ્સ હોય, એટલે કે દુશ્મન રાષ્ટ્રોના મિત્રો હોય અને ભારતમાં રાજ કરતા હોય અને ભારતના સિક્રેટ શેર કરતા હોય, તો એ પણ આમાં ક્યાંક છે ને અંડરલાઇંગમાં આ બધી બાબતોને વણી લીધી હોય એવું મને લાગી રહ્યું છે.
જી, અને અંતિમ સવાલ એ કે સામાન્ય જે લોકો હોય છે એ લોકો ગૃહમાં શું ચાલે છે, વિધાનસભા, લોકસભા, રાજ્યસભામાં ક્યાં શું ચાલે છે એમનાથી એમને નિસ્બત નથી હોતી, કારણ કે એમને એ પ્રશ્ન હોય છે કે આ બધું જે થાય છે, ચર્ચાઓ થાય છે, એમાં અમારે શું? એટલે એ જ પ્રશ્ન છે કે આ જો બિલ જે છે કાયદો બની જાય છે ભવિષ્યમાં, તો એનાથી સામાન્ય લોકોને શું ફાયદો કે નુકસાન થઈ શકે છે?
આજની તારીખે સામાન્ય માણસ, ભારતનો કે દુનિયાનો કોઈ પણ માણસ, એક સત્તાની ધરી છે ને એનો એક સિદ્ધાંત છે કે સત્તા ટકાવવી, લો એન્ડ ઓર્ડર ટકાવવા, બંધારણીય હિતો ટકાવવા. કેટલીક બાબતો એ એમના પોતાના જે છે એમની જરૂરિયાત ઉપરથી જોઈતા હોય એટલે હોય છે. સામાન્ય લોકોને સીધી રીતે કોઈ ફાયદો નથી. આજે હું તમને સૌરાષ્ટ્રની વાત કરું તો સૌરાષ્ટ્રમાં જેલ સજા કાપી આવેલા 2થી વધારે ધારાસભ્યો છે, બરોબર? તો એના જીવનમાં શું ફેર પડશે આ કાયદાથી? કોઈ ફેર નથી પડવાનો. ને ગુજરાત અને ભારત એમાં ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા ઉમેદવારોની સંખ્યા તમે જુદી કાઢો અને પછી તમે એમાંથી ચૂંટાયેલા ઉમેદવારોની, ચાહે પપ્પુ ભૈયા હોય કે ચાહે રાજુ ભૈયા હોય, તમે એની સંખ્યા કાઢો કે જેની ઉપર અનેક જાતના કેસ હોય, તો હું એવું જોઉં છું કે આ કોઈ બહુ મોટા એનાથી પરિવર્તનો નહીં આવે, પરંતુ જે સત્તાધારી પક્ષ હશે ને એની સત્તા છે ને એ વધુ મજબૂત બનશે અને ક્યારેક આવા રાષ્ટ્રહિતના કાર્યો કરવા હશે અથવા દેશ સામે જોખમ હશે તો ત્યારે બંધારણીય કટોકટી ન સર્જાય અને આ વસ્તુ થઈ શકે એ માટે હું જોઈ રહ્યો છું કે આ પગલું લેવાય છે. અને ખાસ કરીને હું તો જમ્મુ કાશ્મીર અને વેસ્ટ બેંગાલ છે એ જે સરહદી રાષ્ટ્રો છે ને એની સમસ્યાઓ આખી જુદી છે, એનો એક એપિસોડ થઈ શકે. એ બધી બાબતોને જોઈને આ ટોપ લેવલે આ નિર્ણય લેવાય એવું લાગે છે.
જી, હવે જેપીસીની કમિટીમાં આગળ શું સામે આવે છે તપાસના અંતે ને ત્યારબાદ કમિટી શું રિપોર્ટ સોંપે છે, ત્યારબાદ ફરી આવતા સત્રમાં આ બાબતને લઈને ચર્ચા થશે અને ત્યારે જોઈએ કે વિપક્ષનું આ બાબતે શું વલણ છે, સત્તાપક્ષ શું કાર્યવાહીને શું પગલાઓ ધરે છે.
નવા સત્રમાં જાણવા મળશે કે આ જે બિલ છે એ કાયદો બને છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું, ત્યાં સુધી જોતા રહો BS9 TV news. નમસ્કાર.